વિક્રમ, મેં સાંભળ્યું કે તારી ઘરવાળી તને છોડીને જતી રહી.
તો શું કરું? આખા ગામમાં ઢોલ પીટીને કહું કે મારી ઘરવાળી જતી રહી છે?
અરે, તું ગુસ્સે કેમ થાય છે? હું તો તને ખાલી પૂછું જ છું.
તો તું એ સાંભળી લે, મેં એને તમાચો માર્યો.
શું? તે પ્રિયાને તમાચો માર્યો? તું તો પથ્થર દિલ છે, પથ્થર દિલ. તને પ્રેમ કરતા આવડતો જ નથી. મને ખબર છે પ્રિયાનો કાંઈ વાંક નથી, બધો તારો જ વાંક છે.
મારે તારી જરૂર નથી કે પ્રિયાની જરૂર નથી.
પહેલા કહેલા મારા એ શબ્દો યાદ કરો જાલિમસિંહ, આપ મેળે જ મારું નામ યાદ આવી જશે. મેં જ તમને આખા ગામ વચ્ચે કહ્યું તું જાલિમસિંહ કે તમારી દીકરીને સાતમા પાતાળમાં પણ સંતાઈ રાખશો ને તોય હું મારા નામનો એને ચૂલો પહેરાવીશ. અને એ પણ તમે કહો ત્યારે. હું આવી ગયો છું જાલિમસિંહ.
વિક્રમ!
વિક્રમ નહીં, વિક્રમ ઠાકોર કહો જાલિમસિંહ, કારણ કે દુનિયામાં વિક્રમ તો ઘણા છે, પણ વિક્રમ ઠાકોર તો ફક્ત એક જ છે.
આ ઇડિયટ છે કોણ?
મારો ભેરું.
તો તું કોણ છે?
એનો ભેરું.
તમે બંને કોણ છો?
એકબીજાના ભેરું.
ભેરુની એસીની તૈસી. ખબરદાર, ખબરદાર જો મને હાથ લગાવ્યો. બાપ રે, અહીં નાહવાનું?
કેમ, એમાં શું થઈ ગયું? હું તો અહીંયા રોજ નાહું છું.
પણ જો તો ખરી, અહીં તો બધું ખુલ્લું છે યાર, કોઈ જોશે તો?
<laughs> અહીંયા કોઈ નથી આવતું, બસ બે ચાર ભેંસો છે અને તને નાતા જોઈને ભૂરાટી થશે તો હું એને સંભાળી લઈશ.
અને તું?
<laughs> મારો તને વાંધો હોય તો હું આંખો બંધ કરી લઈશ.
અને જોઈશ તો?
<laughs> એ જે જોવાનું હોય એ જ જોઈશ અને જે નહીં જોવાનું હોય નહીં જોઉં.
ચલ જા હવે. હા, એ મારી પાછળ કેમ પડ્યો છે?
તારા રૂપની રક્ષા કરવા, કારણ કે સુંદરતાને સાચો રખેવા ના મળે તો એ કરમાઈ જાય છે.
મારા રૂપના રખેવાળ આ કોલેજમાં ઘણા બધા છે, તું શા માટે તકલીફ લે છે?
આવા બબુચક રખેવાળ તો બજારમાં કિલોના ભાવે મળે છે.
એ બસ બંધ કર તારી આ હીરોગીરી. તું હજી આ રાધાને ઓળખતો નથી. બહુ ઊંચા અને ખાનદાન ઘરની છે. જેટલી રૂપાળી છે ને એટલી જ ભાગ્યશાળી પણ છે. ઝૂંપડામાં પગ મૂકે ને તો ઝૂંપડું એ મહેલ બની જાય છે. એવા ભાગ્ય લઈને જન્મી છે.
બસ પતી ગયું. તું મને પેલા એ કે તું કોલેજિયન છે કે ગોળ મહારાજ? હે, રાધાનું માગું લઈને આવ્યો છે? જા, તારા બાપને મોકલ. તું હજુ બચી. અરે તમે લોકો અહીંયા?
તમને આટલું બધું વાગ્યું છે ને એટલે તમારી માટે દવા લઈને આવ્યા છીએ.
અરે આની કોઈ જરૂર નથી.
ના ના, જરૂર છે દવાની.
અહીંયા એક જણને પાટો બોધવા આટલી બધી ગોપીઓ છે અને અહીંયા દિલ પર ઘાવ લાગ્યો તો કોઈ રૂનું પૂબડું લગાવવા નહીં આવતું.
તમને તો બહુ વાગ્યું છે, ડોક્ટર પાસે નથી ગયા?
આ તો કઈ નથી, તમારા જેવી છોકરીઓ રોજ પાટા બાંધવા આવે ને તો રોજ પડ્યા કરું.
Hello everybody, how are you?
શું બોલ્યો?
દેશી કટ્ટા લાગે છે. એટલે હું એમ કહેવા માંગુ છું કે તમે બધા કેમ છો?
મજામાં.
હાય, હાય, હાય. તમે મજા બોલો છો ને મને મજા પડી જાય છે. હા, હું ગુજરાતી ફિલ્મનો પોપ્યુલર પપ્પુ છું, પપ્પુ. શું કેવું ડાર્લિંગ?
તમે આવું બધું ના બોલો, મને શરમ આવે છે.
ઓય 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 ઓય, આવું શરમાવાનું નહીં ગાંડી. અમારી સિટીમાં તો બધું ખુલ્લમ ખુલ્લા પ્રેમ હોય. અરે એક સાથે ત્રણ નહીં પણ 30 30 સાથે સેટિંગ હોય. સવાર બપોર સાંજ. સવારનું જોવા જઈએ તો આપણે કોણે બૂમ પાડી?
મારી નાખું, કાપી
ખૂબ મારી નાખું.
આવડી તલવાર
મારા સાઈઝ ની હોય ને.
બહુ મોટી સાઈઝ છે.
આજ તો ભૂપતજી આને નહીં જ છોડે.